બિલકુલ આજે હવે રાજકારણ થશે, પણ સાહેબ હું હાથ જોડું છું કે આજના દિવસે હવે તમે રાજકારણ ન કરતા, રાજનીતિ ન કરતા. તમામ લોકો આજે સવાલ ઉઠાવજો સાહેબ. આ વખતે ગુજરાતની જનતા માફ નહીં કરે. અમારો મોરબી વખતે પણ આ સ્ટેન્ડ હતું કે ગુજરાતની જનતા માફ નહીં કરે, પરંતુ પાપીઓ તમારે જ નથી સુધરવું અને તમારા જ પાપના કારણે આ પ્રકારની ઘટનાઓ થાય છે. કેમ તમારામાં તાકાત નથી કે આવી ઘટનાઓ વારંવાર ન થાય? કેમ તમે એવો દાખલો નથી બેસાડતા કે આવી ઘટનાઓનું વારંવાર પુનરાવર્તન ન થાય? છે તમારામાં તાકાત? છે તમારી પાસે એવો પાવર? સાંત્વના પાઠ આવવાથી સાહેબ કઈ નહીં થાય, ટ્વીટ કરવાથી નહીં થાય સાહેબ, કાર્યવાહી કરવી પડશે. મુફદ્દલ છે આ લોકો પાસે એવો પાવર કે કાર્યવાહી કરશે? અને તમારા ને મારા એક એક નાના નાના વિદ્યાર્થીઓ હતા, નાની બાળકીઓ હતી. છે તાકાત કે આ બાળકીઓને તો પાછી નહીં લઈ આવી શકાય, પરંતુ આ બાળકીઓને ન્યાય અપાવી શકે એવી આ લોકોમાં તાકાત છે?
દીક્ષિત, આ દ્રશ્યો આ દ્રશ્યો જે છે ને હું દેખાડવા માંગીશ દર્શકોને. આ દ્રશ્યો જોઈને કંઈ યાદ આવે છે? થોડા સમય પહેલા મોરબીમાં મચ્છુ નદીમાં રાત્રે આવા દ્રશ્યો આપણે જોયા હતા કે જ્યાં હતભાગીઓ ડૂબી ગયા હતા તંત્રના પાપના કારણે, તંત્રની બેદરકારીના કારણે. સ્થળ બદલાયું છે દીક્ષિત, સ્થળ બદલાયું છે, પરિસ્થિતિ એની એ જ છે, એ જ નગરોળ તંત્ર, એ જ લાલિયાવાડી. અને આ વખતે વડોદરાનું હરણી છે કે જ્યાં મધરાતે કોઈના ભૂલકા, કોઈના વહાલસોયા, કોઈના માસૂમ એના મૃતદેહ મેળવવાની જદ્દોજહેદ ચાલી રહી છે.
તાકાત છે આ લોકોમાં તાકાત?
કોઈ દર વખતે માત્ર વાયદા થાય છે. ટીવી સ્ક્રીન પર આવીને જ્યારે મીડિયા સવાલ પૂછે તો જવાબ આપવામાં આવે છે, શાણા જવાબ અપાય છે કે આ વખતે કોઈને છોડવામાં નહીં આવે. ને એક સંવાદ તો બહુ બધાએ મોં પર યાદ કરી લીધો છે કે ગમે તે ચમરબંધી હશે, આ વખતે કોઈને નહીં છોડાય. આ સંવાદ તો સાહેબો તમે દર વખતે મારો છો, પણ આ સંવાદને ગ્રાઉન્ડ રિયાલિટીમાં તમારે ફેરવવો પડશે. આ વખતે આ વખતે ગુજરાતની જનતા નહીં છોડે, કેમ કે વારંવાર તમારા પર ભરોસો કર્યો છે, વારંવાર તમને સત્તામાં લાવ્યા છે, વારંવાર તમને પાવર આપ્યો છે. હવે વારો તમારો છે, એક્શન લો. જે પણ જવાબદારો છે એને જેલના સળિયા પાછળ ધકેલો. પંદર પંદર જિંદગીને આ રીતે હરણીમાં ડુબાડી દે એ જે ઘોર બેદરકારો છે, એ જે જવાબદારો છે, મેયર સાહેબ, આ કલેક્ટર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબ, આ દ્રશ્યોથી તમને યાદ આવે છે? મોરબીમાં હત્યાકાંડ થયો હતો, આવો જ એક બેદરકારીનો હત્યાકાંડ હતો એ, અને હવે આ હરણીનો હત્યાકાંડ છે. એ અંતિમ સવારી કરનારા માસૂમો જ્યારે પોતાના માતા પિતાને છેલ્લી વાર મળ્યા હશે, જ્યારે આ જગ્યા પર ગયા હશે, ત્યારે જાણતા નહોતા કે એના માતા પિતાને છેલ્લી વાર મળી રહ્યા છે, કેમ કે આ તો એની છેલ્લી રાઈડ છે. તમારા પાપ, તમારી ઘોર બેદરકારી, તમે હંમેશા દરેક બાબતોને, કેમ કે તમે છે ને પથ્થર થઈ ચૂક્યા છો, સંવેદનશીલતા તમે ગુમાવી ચૂક્યા છો, એટલે ગુજરાતને આ દ્રશ્યો વારંવાર જોવા પડે છે. આ આક્રંદ જોઈ લો તમે, આ પરિવારોનું આક્રંદ તમે જોઈ લો, કઈ રીતે પોતાના વહાલ સોયાને ગુમાવીને આ પરિવાર આક્રંદ કરી રહ્યો છે. તમે ધ્યાનથી આ દ્રશ્યોને જોઈ લો.
સેવ ઉસળની લારી ચલાવનારો આ બોટ ચલાવતો હતો. આ હત્યાકાંડ જેના પાપે થયો છે, જેના કારણે થયો છે, તે માલિક, તે વ્યક્તિ સેવ ઉસળની લારી ચલાવતો હતો. આને મર્ડર જ કહી શકાય, હત્યાકાંડ નહીં, આ મર્ડર જ છે.
દીક્ષિત, બીજી પણ મારે એક મોટી વાત કરવી છે. સેવ ઉસળની લારી ચલાવનારો એ વ્યક્તિ મોહરું ના બની જાય. આની પાછળ જે બંગલાધારી ખાનગી કોન્ટ્રાક્ટર છે કે જેના નામે કોઈ નાનો માણસ આ કામ કરતો હશે, એને કહેવાયું હશે કે તારે આવું કરવાનું છે, એને કહેવાયું હશે કે તારે ડબલ ભરી દેવાના, તમ તારે કોઈ પૂછવા વાળું નથી. આપણા સાહેબો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બેઠા છે, એમણે આપણે ખૂબ મજા કરાવી છે, કોઈ નહીં પૂછે સવાલ. એટલે તો લાઈફ જેકેટ નહોતા પહેરાવ્યા તમે. એટલે હું ફરીથી કહું છું દીક્ષિત કે નાનો માણસ ના મરવો જોઈએ આમાં. જે મોટા ચમરબંધી, જેને ખરેખર ચમરબંધી કહેવાય, એ જવાબદારો સામે પગલા લેવા જોઈએ અને ત્વરિત પગલા. આ વખતે મોરબીની જેમ રાહ નહીં જોવે ગુજરાતની જનતા, આ વખતે રાહ નહીં જોવે. ઠાલા આશ્વાસનો આ વખતે ના આપતા સાહેબ તમે, કેમ કે જનતા જાણી ચૂકી છે કે દર વખતે તમે ફિલ્મોના સંવાદો બોલી જાઓ છો, દર વખતે તમે હૈયાધારણા આપો છો, આશ્વાસન આપો છો, તંત્ર એની કામગીરી કરી રહ્યું છે એવા ડાયલોગ્સ મારો છો સ્ક્રીન પર આવીને, પણ આ વખતે તમારે નક્કર કામગીરી કરવી પડશે. કેમ કે આ આ માં જુઓ, આ માનો ચહેરો જુઓ, એના એના ઘરનો માસૂમ જ્યારે ઘરેથી નીકળ્યો હશે ત્યારે માને ખબર નહીં હોય કે હું આજે એને છેલ્લી વાર મળી રહી છું, છેલ્લી વાર જોઈ રહી છું. એના એનું દર્દ તમે અનુભવી જુઓ સાહેબો, તમે એનું દર્દ, આ માનું દર્દ, આ માસૂમ બાળકો જેના ચહેરા જોઈને તમે વિચારો કે જ્યારે આ ઘરેથી નીકળ્યા હશે તો એના માતા પિતાને ખબર નહીં હોય કે મારા સંતાનને હું છેલ્લી વાર મળી રહ્યો છું કે મળી રહી છું. આ તમામ એ હતભાગી છે. હરણી હત્યાકાંડના તમામ હતભાગીના ચહેરો ચહેરા છે. આ એ હતભાગી છે કે જેમણે તેમનું જીવન ગુજાર્યું, ગુમાવી દીધું છે. ગુજરાત ફર્સ્ટની સંવેદના આ તમામ પરિવારો સાથે છે. ગુજરાત ફર્સ્ટની સંવેદના એ તમામ હતભાગીના સગા સંબંધીઓ સાથે છે જેમણે પોતાના વહાલ સોયા ગુમાવી દીધા છે એક ઘોર પાપને લીધે, એક ઘોર બેદરકારીને લીધે. દીક્ષિત,
છાયા પટેલ અને ફાલ્ગુની સુરતી, આ બે શિક્ષકોના પણ કરુણ મોત થયા છે. મુફદ્દલ સાહેબ, આ વખતે અમારી પાસે આક્રોશ નથી રહ્યો, અમારે આક્રંદ પણ નથી કરવું, પણ સાહેબ શા માટે દર વખતે તમારે અમારા ગુસ્સાનો ભોગ બનવો પડે? શા માટે એક એક ગુજરાતીના ગુસ્સાનો તમારે ભોગ બનવો પડે? સાહેબ, મત પણ અમારી પાસે લેવા આવે છે અધિકારીઓ, પગાર પણ અમારા ટેક્સના પૈસાનો લે છે, અને સાહેબ તમે અમને સારી સુવિધા નથી આપી શકતા. સાહેબ, આવો વિકાસ તો અમારે નથી જોતો. સાહેબ, તમારામાં તાકાત હોય તો આવી ઘટનાઓ બંધ કરાવો. સાહેબ, પચાસના બદલે પાંચસો રૂપિયા તમે રાખી દીધા હોત તો કદાચ બે પાંચ લોકો વિરોધ કરે, પરંતુ ફૂલપ્રૂફ વ્યવસ્થા તો હોત.
સાહેબ, આ નદીમાં તમે મોકલી દો છો, ઓવરલેટ બોટ ભરી દેવામાં આવે છે, સેવ ઉસળની લારી ચલાવનારો વ્યક્તિ તમારી બોટ ચલાવવા વયો જાય. સાહેબ, અમે નથી કહેતા કે સેવ ઉસળ વાળાના પાંજરામાં પોડો, એ બિચારાનો પાંચ દસ પંદર હજારનો પગાર હશે, પણ આ વખતે અધિકારીઓને નહીં છોડવામાં આવે, કોન્ટ્રાક્ટરોને નહીં છોડવામાં આવે. અને Gujarat First કહી રહ્યું છે કે આ મર્ડર છે, મર્ડર. એક પણ મર્ડરના આરોપીને આ વખતે છોડી દેવામાં આવ્યો તો સાહેબ ગુજરાતની જનતા શાંત નહીં રહે. સાહેબ, અમે શાંત નહીં પડીએ, કારણ કે વારંવાર આવી ઘટનાઓ બને છે, નેતાઓ સાંત્વના આપે છે, અધિકારીઓ છે તે પણ કહે છે કે તપાસ કરીશું, અને કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી તે રાજકારણ કરે છે. અમારે રાજકારણ પણ નથી કરવું, અમારે સાંત્વના પણ નથી જોતી, પરંતુ અમારે કાર્યવાહી જોઈએ છે, કારણ કે વારંવાર આવી ઘટનાઓ બને છે, વારંવાર તપાસની વાત થાય છે, તપાસના આદેશની વાત થાય છે, પરંતુ કોઈ કાર્યવાહી થાય છે તો કે ફક્ત કાગળ પર. કાગળ પર. સાહેબ, આ વખતે અમારે કાર્યવાહી નથી જોતી, ફૂલ પ્રૂફ કાર્યવાહી, કારણ કે આ માસૂમ જો આ માસૂમને ખબર હશે કે કાલે શું ઘટના બનવાની છે? એને ખબર હશે આ માસૂમને કે આ કદાચ સવારી, બોટની સવારી અમારી છેલ્લી સવારી હશે? અનેક માસૂમો છે ત્યાં બોટમાં સવાર હતા, બે શિક્ષિકાઓ પણ હતી, પરંતુ જ્યારે ઘટનાની વાત આવી છે, તંત્રની બેદરકારીનું વરવું વાસ્તવિકતા છે તે આપણી સામે આવે છે. બાર લોકોની મોતનો ખુલાસો છે તે અત્યાર સુધીમાં થઈ ગયો છે, પરંતુ આંકડાઓ છે તે સતત.
फिर है ना कुछ जन है ना नीचे चले गए ने, मैं एकला था ने ना कुछ जन ऊपर आके बोट पकड़ ली ने, हम ऊपर बोट के ऊपर गए ने, पाइप आई ने, हम पाइप पकड़ पाइप पकड़ के ऊपर आ गए।
कितने बच्चे बिठाए थे अंदर?
तीस।
तीस बच्चे बिठाए।
और टीचर्स कितने थे?
तीन।
तीन टीचर्स थे। और जैकेट्स पहनाए तू?
जैकेट पहनाया था? नहीं पहना।
આમાં
फिर है ना कुछ जन है ना नीचे चले गए ने, मैं एकला था ने ना कुछ जन ऊपर आके बोट पकड़ ली ने, हम ऊपर बोट के ऊपर गए ने, पाइप आई ने, हम पाइप पकड़ पाइप पकड़ के ऊपर आ गए।
कितने बच्चे बिठाए थे अंदर?
तीस।
तीस बच्चे बिठाए।
और टीचर्स कितने थे?
तीन।
तीन टीचर्स थे। और जैकेट्स पहनाए तू?
जैकेट पहनाया था? नहीं पहना।
આમાં.
સાહેબ, સાંભળો આ માસૂમને. આ માસૂમે કહ્યું છે કે નતું લાઈફ જેકેટ, ત્રીસ લોકોને બેસાડી દીધા. વડોદરાના મેયરે જ્યારે મારી જ સાથે વાત કરી ત્યારે કહ્યું હતું લાઈફ જેકેટ. સાહેબ, આ માસૂમ ખોટું બોલે છે? અરે સાહેબ, એક એક વ્યક્તિ સાચું બોલે છે. અમે કહીએ છીએ કે લાઈફ જેકેટ નહીં પહેરાયું, કારણ કે અમને તમારી સિસ્ટમ પર ભરોસો છે કે આ સિસ્ટમ પૂરી હોય જ નહીં, આ ભ્રષ્ટાચારથી જ ભરેલી સિસ્ટમ હોય, કારણ કે અમને ખબર છે કે હપ્તાઓ ક્યાં સુધી પહોંચે છે. આ વખતે હપ્તાખોરોને પણ ખુલ્લા પાડવામાં આવશે, કારણ કે તમારી પાસે સિસ્ટમ જ નથી. આ સાત આઠ વર્ષ તો બાળક આવીને કહે છે કે તેને લાઈફ જેકેટ પણ નતું આપવામાં આવ્યું. સોળની કેપેસિટીમાં ત્રીસ ત્રીસ લોકો બેસાડો છો સાહેબ તમે. પાંચ પચીસ રૂપિયાના કારણે આજે બાર બાર પંદર પંદર પરિવારના માળા વિખેરી નાખ્યા, તો તમે કેમ આવી કાર્યવાહી કરો છો? વિપુલ આપણી સાથે જોડાઈ ગયા છે. વિપુલ, તમે સતત રિસર્ચ કરી રહ્યા છો, ઘટનાઓનો પ્રકાશ પાડી રહ્યા છો, એક મોટો ખુલાસો હજી તમે કરવા જઈ રહ્યા છો, શું અપડેટ?
દીક્ષિત, આ જે હરણી હત્યાકાંડ થયો છે દર્દનાક હત્યાકાંડ છે. લગભગ અત્યાર સુધી જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ તેરથી વધુ બાળકો અને બે શિક્ષકોના મોત થયા છે. આ આ વારંવાર આ બાબતે વડોદરા મહાનગરપાલિકાને જાણ કરવામાં આવી છે. ઓગણીસો બાણું ત્રાણુંમાં પણ આ પ્રકારની ઘટના બની હતી, તેમાં બાવીસ વ્યક્તિઓએ જાન ગુમાવી હતી અને ત્યાર પછી પણ કોર્પોરેશનને વારંવાર જાણ કરવામાં આવી હતી. આ જ્યારે લેકનું સૌંદર્યીકરણ થયું અને ત્યાર પછી જે કોટિયા પ્રોજેક્ટને એનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો તે સમયે પણ આ સમગ્ર બાબતની જાણ કરવામાં આવી હતી કે ત્યાં સુરક્ષાને લઈને કાર્યવાહી કરવામાં આવે. જે રીતે ત્યાં બોટના અને ફન પાર્કના ભાવ નક્કી કરાયા હતા, તો પછી ત્યાં સેફટીના નિયમોની પણ કેમ જાણકારી નહોતી તે એક મોટો સવાલ છે. સેફટીના નિયમોનું પાલન નથી થઈ રહ્યું તો એનું ઇન્સ્પેક્શન કરાતું હતું કે કેમ, તે પણ એક મોટો સવાલ છે. વારંવાર ઇન્સ્પેક્શન જો કરાતું હોત તો આ સેવ ઉસળની લારી ચલાવનાર વ્યક્તિ આ બોટ ના ચલાવતો હોત. અને જ્યારે શિક્ષકો એવું કહી રહ્યા હોય કે કેપેસિટી નથી છતાં કેમ તમે બેસાડો છો, છતાં પણ બોટ જે ચલાવે છે તે વ્યક્તિ સત્યાવીસ થી ત્રીસ વ્યક્તિઓને એક બોટમાં બેસાડે છે. શરમજનક છે, આ ખૂબ દર્દનાક ઘટના છે અને સરકારે પણ આમાં સંવેદનશીલ બનીને કડક પગલાં લેવા.
અરે સંવેદના નથી જોતી આ વખતે વિપુલભાઈ, આ વખતે સંવેદનાને કોઈ અવકાશ નથી. સાહેબ, કાર્યવાહી કરો, છે તમારામાં તાકાત તો કાર્યવાહી કરો અને પાંજરામાં પૂરી દો ને એક ખાતરી આપો કે બીજી વખત આવી ઘટના નહીં બને. કારણ કે મોરબી હત્યાકાંડના હમણાં જ તમને મુફદ્દલે દ્રશ્યો બતાવ્યા કે આ જ પ્રકારની રાતના શોધખોળ ચાલુ હતી. આજે શહેર બદલાઈ ગયો છે, વડોદરા છે, ત્યાં પણ આજે બોટિંગ ચાલુ છે. ફાયર હતી, ફાયરના ઓફિસરો પહોંચી ગયા, ફાયરના લોકો પહોંચી ગયા, ફાયર ટીમ પહોંચી ગઈ, એનડીઆરએફ ટીમ પહોંચી ગઈ, કાર્યવાહી ચાલુ છે. અરે સાહેબ, ક્યાં સુધી આ વખત આવી કાર્યવાહી કરશો? કેમ એવી સિસ્ટમ તમે નથી બનાવતા? સાહેબ, આવો વિકાસ તો મારે બિલકુલ નથી જોતો. હાથ જોડીને તમને વિનંતી કરું છું, પણ આ વખતે ખાતરી માંગીએ છીએ અમે કે સાહેબ એવી ખાતરી આપો કે બીજી વખત આવા દર્દનાક હાદસાઓ ન થાય. કારણ કે કેટલું રુદન, કેટલી એવા માતાના સપના હશે કે અમારા દીકરાને મોટા થઈને અધિકારીઓ થતા જોવા છે. કેટલાય પિતાના એવા સપના હશે. એક એક દીકરી હતી સાહેબ, એ દીકરી એ માની રુદન તો તમે જોવ. પહેલી વખત આવી ઘટના નથી બની સાહેબ, પહેલી વખત નહીં, કલંકિત ઘટનાઓ ગુજરાતમાં વારંવાર બને છે. સાહેબ, આ માતા જો, આ માતા જોઈને મને પણ મારી માતા યાદ આવે છે કે આ કેવી ઘટના છે. એક માતા પોતાના બાળકને શોધી રહી છે, તેને નથી મળતો, તેનું રુદન તમે જોઈ લ્યો. વારંવાર આવી ઘટનાઓ છે તે બને છે, પરંતુ જવાબ દેનાર કોઈ નથી અને તેના જ માટે આવા પ્રકારની કાર્યવાહી છે તે વારંવાર થઈ રહી છે. પરંતુ દર વખતે સંવેદનાઓની જ વાત કરવામાં આવે છે, તપાસ કરીશું તેની વાત કરવામાં આવે છે, તપાસ ચાલુ છે તેની વાત કરવામાં આવે છે, પરંતુ સાહેબ ક્યાં સુધી તમે તપાસ કરશો?
કેમ આ હત્યારાઓને પાંજરે નથી પૂરી દેવામાં આવતા? કેમ હત્યારાઓ સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી? સાહેબ, આ વખતે કાર્યવાહી ગુજરાતની જનતા માની રહી છે. હું વારંવાર તમને નથી છંછેડતો, હું કહું છું કે ક્યાં કદાચ તમારું લોહી ઉકળી જાય, તમે ખાતરી આપી દો કે કાર્યવાહી કરી લેવામાં આવશે તો ખૂબ તમામ લોકો માટે જરૂરી છે. કારણ કે મોરબી હોય, vadodara હોય, બનાસકાંઠા હોય કે અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ હોય, તમામ જગ્યાએ આ જ પ્રકારની ઘટના બને છે અને જોઈ શકાય છે કે કઈ રીતે તમામ વિદ્યાર્થીઓ છે તેની સારવાર ચાલે છે. બે શિક્ષિકાઓના મોતના પણ સમાચાર છે તે સતત આવી રહ્યા છે, પરંતુ વારંવાર આવી ઘટનાઓ છે તે બની રહી છે. એક નવી ઘટના નથી, વારંવાર આ ઘટના બને છે, પરંતુ જવાબ દેનાર કોઈ નથી. કલ્પેશ, વારંવાર ઘટનાઓ, અધિકારીઓમાં, નેતાઓમાં તાકાત નથી કે કાર્યવાહી દાખલારૂપ કરી શકે?
દીક્ષિત, ખાસ આજે એક વાતની યાદ અપાવી દઉં કે ઝુલતા પુલની જે ઘટના બની હતી ત્યારે પણ કેપેસિટીનો મામલો હતો. આજે પણ જ્યારે આ ઘટના બની છે ત્યારે પણ ઓવર કેપેસિટી ધ્યાને આવી છે. સાથોસાથ બીજી વસ્તુ કહી દઉં કે આ જે બોટ હંકારનાર હતો એ પોતે સેવસળ બનાવતો હતો અને સેવસળનો વેપલો કરતો હતો અને એ એને બોટ ચલાવવા માટે આપી હતી. એટલે ડ્રાઈવરને એની ડ્રાઇવિંગ, બોટનું ડ્રાઇવિંગ આવડતું હતું કે નહીં, આ પણ એક મોટો સવાલ છે. આવડી મોટી એજન્સીઓ માત્ર ને માત્ર પોતાની મલાઈ તારવાઈ જાય, લોકોનું જે થવું હોય થાય. અને આ જ વસ્તુ આજે જોવા મળી છે કે એક સેવસળ બનાવતી વ્યક્તિ એ પચીસ લોકોના જીવ જોખમમાં મૂક્યા અને એમના જીવને હોમી પણ દીધા એવું જરૂરથી કહી શકાય છે. દીક્ષિત, સો ટકાની વાત છે કે આ જે માસૂમોની આજે જે હત્યારાઓએ હત્યા કરી છે, આ હત્યારાઓની સામે કડક કાર્યવાહી થાય, મોરબી જેવી કોઈ પણ ભૂલ ન થાય તેવું જરૂરથી પ્રજા આ પ્રશ્ન છે તે પ્રજાનો પ્રશ્ન છે અને પ્રજા આવું ઈચ્છી રહી છે કે મોરબી જેવી ઘટનાની ભૂલ ન થાય. અત્યારે દીક્ષિત વાત કરી દઉં, જે રીતની આ તળાવની જે ઘટના બની છે, હરણી તળાવની, અત્યારે જ મોરબીની અંદર તમામ મેસેજ વાયરલ થઈ રહ્યા છે કે સાહેબ તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ, અમારા માસૂમો ગયા, હજી ન્યાય માટે અમે લડી રહ્યા છીએ, પરંતુ હવે જે કાર્યવાહી કરવાની છે તે નક્કર કાર્યવાહી થાય અને હત્યારાઓને જલ્દી ને જલ્દી સજા મળે. આવા મેસેજ છે તે મોરબીની અંદર વાયરલ થયા છે. બે ફોટોગ્રાફ છે તે મૂકવામાં આવી રહ્યા છે. બે ફોટોગ્રાફ છે તેમાં હરણી તળાવનો આવો જ સમી સાંજનો ફોટોગ્રાફ છે અને બીજો જે ફોટો છે તે ઝૂલતા પુલનો જે હોનારત હતો તેનો સમી સાંજનો ફોટો છે. બંનેમાં એનડીઆરએફની ટીમ રેસ્ક્યુ કરી રહી છે અને આ જ વસ્તુ આજે અહીંયા જોવા મળી છે. એટલે ક્યાંક લોકોએ છે તેને આ વસ્તુ વાયરલ કરવાની શરૂ કરી છે, એટલે લોકોનું આ જે સમાચાર છે તેની ઉપર ધ્યાન.
લોકો જાગૃત થઈ ગયા છે, સમજી જાજો તમે અધિકારીઓ, નેતાઓ તમે પણ સમજી જાજો, લોકો જાગૃત થઈ ગયા છે. અને ફરીથી જ આવ્યું કે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો હતો, કોન્ટ્રાક્ટ પેટા કોન્ટ્રાક્ટ પેટા કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ અને તમામને મલાઈ. વિપુલ પંડ્યા આવી ગયા છે ફરીથી માહિતી લઈને. વિપુલ, કોણ હતા આ પાપીઓ?
એકદમ બેદરકારી જોવા મળી છે, કારણ કે જે વ્યક્તિને કોન્ટ્રાક્ટ અપાયો હતો તે પરેશ શાહ છે. પરેશ શાહે નિલેશ જૈનને આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને નિલેશ જૈને કોઈ ત્રીજી વ્યક્તિને આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો. એટલે વિચાર કરો કે પરેશ શાહે કોન્ટ્રાક્ટ લઈ લીધો અને એને હાથ ખંખેરી નાખ્યા, નિલેશ જૈને કોન્ટ્રાક્ટ લઈ લીધો, એણે હાથ ખંખેરી નાખ્યા, અને હવે આ ત્રીજો વ્યક્તિ જેનું નામ હજુ અમે હું શોધી રહ્યો છું, એ ત્રીજા વ્યક્તિએ આ પ્રકારનું અહીંયા બોટ સર્વિસ શરૂ કરી અને એવા લોકોને બોટ ચલાવવા આપી કે જેમને કોઈ જ અનુભવ નહોતો, ત્યાં સુરક્ષાના કોઈ જ નિયમોનું પાલન કરવામાં આવતું નહોતું અને એના કારણે આજે આ નિર્દોષ બાળકો ભોગ બન્યા છે. દીક્ષિત,
બિલકુલ, આજે અમે અમારા બ્રેકિંગ ન્યૂઝના શબ્દો પણ બ્લેક એન્ડ વ્હાઇટ કરી દીધા છે, કારણ કે અમારામાં સંવેદના રહી છે, અમારામાં માણસાઈ રહી છે, કારણ કે પહેલી વખત આ પ્રકારની કોઈ ઘટના નથી, વારંવાર આ ઘટના છે. સાહેબ જોવા બાપ દીકરાને, સાહેબ જોવા દીકરીને, સાહેબ આ બ્લેક એન્ડ વ્હાઇટ સમાચાર અમે તમને બતાવી રહ્યા છે કે આ ઘટના છે. સાહેબ તમારા પાપે એકત્રીસ લોકોને તમે બેસાડી દીધા બોટમાં. સાહેબ સેવ ઉસળ ખા વેચનાર લોકોને તમે એક બોટ સોંપી દીધી. સાહેબ એકત્રીસ બાળકો અંદર હતા, ચૌદ ના મોતના સમાચાર સામે આવી ગયા છે અને હજુ પણ કેટલાય લોકો સારવાર હેઠળ છે. સાહેબ આંકડાઓ સતત વધી રહ્યા છે, પરંતુ તમારા પેટનું પાણી નથી હલતું. મારે ખૂબ અફસોસ સાથે કહેવું પડે છે, આંકડાઓ છે તે સતત વધી રહ્યા છે, મુફદ્દલ આંકડાઓ વધી રહ્યા છે. નેતા કે અધિકારીનું પેટનું પાણી નથી હલતું. સંવેદના અધિકારી પાસે જાઓ તો તપાસ કરશો. અને એક તો સાહેબ કહેતા હતા, ગુસ્સો આવી ગયો કે અમને મદદ કરો, કે અમને અત્યારે મદદ કરો. સાહેબ અત્યારે મદદ માંગવા આવો છો તમે?
સૌથી પહેલા ગુજરાત ફર્સ્ટે કહ્યું હતું કે આ કમનસીબ જે દુર્ઘટના છે કે જેને Gujarat First હરણીનો હત્યાકાંડ કહે છે, આ હત્યાકાંડમાં પંદર જિંદગી હતભાગી સાબિત થઈ. હવે એ આંકડા કન્ફર્મ થઈ રહ્યા છે. પંદર જિંદગી હતભાગી સાબિત થઈ, આંકડા હવે કન્ફર્મ થઈ રહ્યા છે, પરંતુ સાથે સાથે એ પણ કન્ફર્મ થઈ રહ્યું છે, ઓન પેપર કન્ફર્મ થઈ રહ્યું છે કે તમારામાં કોઈ જાતની સંવેદનશીલતા બચી નથી, તમારામાં કોઈ જાતની માનવતા બચી નથી. કેમ કે તમને ખબર છે કે આ એ જ ગુજરાત છે કે જ્યાં હજુ થોડા સમય પહેલા એનું દર્દ હજુ સુકાયું નથી, એનું દર્દ, એના આંસુ હજુ સુકાયા નથી, એ પરિવારો હજુ પણ એ વેદનામાં જીવી રહ્યા છે. મોરબી હત્યાકાંડ, કેમ કે Gujarat First મોરબીની દુર્ઘટનાને પણ હત્યાકાંડ કહે છે. અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર એક હત્યાકાંડ થયો હતો, તથ્ય હત્યાકાંડ. આ બધા બેદરકારીના હત્યાકાંડ છે. એક વ્યક્તિએ સર્જેલો હત્યાકાંડ હતો, આ એક કરતા વધુ માલે તુજારોએ સર્જેલો હત્યાકાંડ, સિસ્ટમે સર્જેલો હત્યાકાંડ છે.
સિસ્ટમે સર્જેલો હત્યાકાંડ.
અને સિસ્ટમના જવાબદારોને છત્રછાયા કોણ પૂરી પાડે છે દીક્ષિત? છત્રછાયા કોણ પૂરી પાડે છે કે આ જે શાહ છે કોન્ટ્રાક્ટર, જે બીજા વ્યક્તિને સંચાલન આપી દે છે, કોન્ટ્રાક્ટ પોતે લીધો છે, બીજા વ્યક્તિને સંચાલન આપી દે છે અને એ ત્રીજાને આપી દે છે.
પાછું ત્રીજાને આપી દે છે.
અને જે નિયમાવલી, જે ગાઈડલાઈન આપવામાં આવી છે કે આ ગાઈડલાઈન સાથે આ બોટનું સંચાલન આ તળાવની અંદર થવું જોઈએ. તમે વિચારો તો ખરા કે જ્યાં એક વ્યક્તિ પણ જો ભૂલથી સરકીને પણ પાણીમાં પડી જાય, એક વ્યક્તિ પણ જો ભૂલથી સરકીને પાણીમાં પડી જાય તો એનું મોત થઈ જાય. ગુજરાત ફર્સ્ટના તમામ દર્શકોને અમે કહેવા માંગીશું, બહુ જ ટૂંકા ગાળામાં પરત ફરીએ છીએ, એક નાનકડો બ્રેક લેવો છે, તરત જ પાછા ફરીએ છીએ. તમામ અપડેટ્સ તમામ અપડેટ્સ લગાતાર મેરેથોન કવરેજથી અમે આપતા રહીશું, કેમ કે આ હત્યાકાંડના પાપીઓને અમે છોડવાના નથી.